સુરભા, તાળું મારી સુરભા.
હવ, તાળ તો મારી દીધું લે. ઈ મજા આવી ગઈ હતા તો.
સુરભા.
એટલે સુભા જુઓ, કાલ પોણી હતું ને ભોખરે
હા.
આ ઠાર પડી.
ગયો.
ઓવે લે.
અરે આ કાલ પલટી મારી સાવ તમારી કઈ કહું.
એ સુરભા,
અલે આ થાળ ને એવું હેડો કેવા આગળ જઈને ચા પીએ.
થોડી વાર હેડતા પે આઈએ હેડો.
અરે સુભા, ચા પીને પછી ઉપર ભોખરે.
હા હા, જો ખાલી કીધું બા.
એવું તો ના કહેવાય, હાય હાય તો ના કહેવાય.
અલે પણ શું હાય હાય ના કહેવાય?
મને ના રગડાવાય યાર.
આ ભોખરા જોવા કોરે મોર આપડા આપણે બહાર જઈને ના કરશું.
યાર બીજું આવો હોય.
અમાર ગામનો શિવ બા. ઓવે, ટોટે બોટે ભાઈ જાય.
ચિયો ચી ચિયો ચી.
અમાર ગામનો હું શિવ બા.
હા હા, ચી તો ચાર પગ વાળો હોય. તમે
ઊંધા ગુલેટે રમાડે પેલા કણ.
અરે તમારે પૂંછડી નહીં કે ચાર પગે નહીં.
એ સી તો ચાર પગ વાળા.
હવે ચાર પગ નહીં, બે હાથી ખાલી કાફી તમારા માટે.
તમારા માટે ખાલી બે પગ જ કાફી તમારા માટે.
આ જુઓ,
એક હાથ કાફી હે.
તો તને
આ ડાયલોગ મારી.
એ
અરે હવે ચાલો ને ચૂપચાપ આપણે પેલા ઉપર ચડવું હોય.
હેડો લે, મને તો મજા આવી ગઈ. હેડો.
અને સુફા, આપણે ઉપર ચડી જશું. આપણે ચા પીને થોડી ઠંડી ઉડાડીએ.
જો હેડો તને ઉપર હેડો. રાગે રાગે હેડો કે પડે ના વાળું કઈ નોય.
અરે પેલા આપણે ભાઈ બીજે નહીં ફરવા જવાનું, મોડું થઈ જાય.
એ સીધુબા, આ બધા કચરા વેણીને કચરા પેટીમાં નાખજો.
હા, તમે નાખી દો, મોજો પડ્યો કોકનો.
જો મેઇન વસ્તુ શું છે?
એ સીધુબા, અલે આ મંદિર આ એક જઈએ હેડજો હનુમાન
હા, હેડજો,
હેડો
દર્શન કરતા આવીએ.
હેડો.
હવે આટલા આયા હોય તો હેડ.
દર્શન કરતા આવીએ. લે આ સીધુબા હું બોલે આવું
તમે બોલો.
અલે ચેવું આગળ તો
અરે તાર બાજુ નહીં તૂટી ગયા, સમજ કે થોડું.
ના તૂટે લે એ તો.
જોવા વગર.
બસ લે.
લે તું હેડકી હવે તું કોની વાત કરી જા કે
એટલે બુટ્ટો કાઢો.
બુટ કાઢો કે બુટ કાઢો કે
આ મમા
હનુમાન મામા રાજા.
હનુમાન દાદા તો કીધું કે પેલું એ કરીને આવો તમે તાર શેટા પગે લાગી દો, વાંધો નહીં હેડો
અને તમે તો કોક
હા,
તમે તો હનુમાન હું કહેતા હતા.
હેડો લે.
હેડો જલ્દી આપણે મોલ.
અરે સીધું બા આવ્યું લે ફોટો.
અરે બુટ કાઢ, બુટ કાઢ.
હનુમાન દાદા આવી ગયા.
તારા બાએ સુધરે નહીં તું એ સુધરવાનું
પણ હનુમાન દાદાએ તો કીધું બૂટ કાઢીને જાઓ.
હનુમાન દાદા ના કોઈ શી ખબર.
ના કોઈ.
લે હેડો લે.
હેડો.
ચુંબા તો કોઈ નહીં, તો બચ્ચાને ચા પાવે છે.
ઊંઘમાં આયા. લે સીધું તો આપવા દો.
અરે હેડો. અરે આવું છું. અલે જોવા અલે ગાડે ના.
એ તો તમારા જેવા અંદર પડી ના ને એટલે
એ સીધુબા, અરે આ
ના હોય. માયા બનાવી હતી તમે.
ગાડે ના પહાડ.
જો તો ખરી
એટલે આ નાગરિક છે ને. અરે
આયા છે તો તારા.
પાણી પીવા જાવું ઘર તે જાવ ઉપર ચાલી હજી. અરે નહીં ચાલુ, નહીં ચાલુ.
અરે નહીં ચાલુ લે, એ નહીં ચાલુ. નારિયેળ ખાતી ખાતી જાય હમણાં. હેડ જાઓ,
અલે આવું કરી લે.
પીવા જાવું, પીવા ખાલી વિચાર જતો રે.
નારિયેળ ખાવા જાવું અલે
આ બધા
ભૂલું પડ્યું લે તો.
હું ભૂલો પડી ગયો.
પીવા જાવું અમારે તો.
એ આપણે હેડજો લે પેલી બાજુ.
પેલા પેલું ગામનું મંદિર સુભા,
એ પેલું આ તો બચ્ચી રહ્યું પેલું
જી લે.
પેલું અમાર્યું મંદિર
આતરા બચ્ચી.
ઉભો લે, આ બધે લાગી દો.
ધોળા કલરનું,
એ સુરભા, પેલું આતરા બચ્ચી રહ્યું.
એટલે તાર ભાઈ જ છે વતરા બચ્ચું.
તો ભાઈ શું હતું સુરભા?
એ શાહુબા, અવાજ ઓછો નાખો, જોવો કો શું જોવા? પેલી બાજુ મંદિર જુઓ.
મારે હું એ બાજુ આવું આગળ જ.
અલે નહીં આબુ ભલા આદમી બે
અરે આ કુર્તે કાઢી નાખો યાર.
એ વાહ સુરભા, સીધું બરાબર
હેડે કી લે.
આ રહ્યું મંદિર હેજો અંદર.
આ રહ્યું લે.
અરે ભાઈ, મોમ કરીને આવ.
આ રોયા તંકોરો તંકોરો
અલે આ બોધેલો
બંધેલો અલ્યા.
હેડો. હા, અરે હેડો કી હવે મોડું થાય.
તમને ના દેખાય શકતો.
અરે સીધુભા,
અલ્યા ઓહો,
અત્યારે રાત્રે મજા આવી નહીં તો તાણા લડ.
તો વાદરાય.
અલે સીધુભા, વજરાઈ લે.
જો હવે તમને સમાજ અલગ.
એ હેડો કી. અલે વજરા જુઓ તો ખાલી
લડો. અરે એ તો લડો, તમે જેવા ચીરા કઈ ઓમ રહીએ.
ના.
અરે અરે ઓમ જઈએ પણ તાર બાય કઈ મંદિર હજી.
હેડો એ સીધુભા, પેલા વજરા તો જુઓ લે.
અરે યુવન સમાજ અલગ આલ્યું, યુવન સમાજ અલગ આલ્યું.
એ વજરા તો હોરે હેડો પજે લાગવા. અરે સીધુભા, ભાગના પજે લાગી દો લે.
અરે ના ના, ઉડાડ દે.
હેડો લે. જય માતાજી.
જય માતાજી.
લે અરે શાહુબા,
જય માતાજી. જય માતાજી.
અરે શાહુબા, અરે શુભા, હેડો કી લે, ચા પીવા નહીં?
અલે ચા પીએ પેલા દર્શન તો કરતા આઈએ.
હોરે હેડો તમે.
હા દીદી.
અરે સીધુભા,
હા.
રાગે રાગે એટલે પડશો.
રાગે રાગે હેડો લે, કહું તો હું રાગે.
પેલા પડી ગયા તો હું પકડાય એટલે.
અલે સુભા, તો આપણે પેલો ચડવાનો.
હું એ શી કેવું શી આયો?
લે હે હે સિંહ આય લે.
એ એ એ માં બાય મેલ્યો અડમત, અડમત માં બાય મેલ્યો.
એ સુરભા, તમે કહેતા હેડો તો નહીં.
અલે આ તો માં ભાઈ,
અરે આ તો મારા ગામનો સિંહ લે. હુઆ
અલે આ તો માં બાય મેલ્યો એટલે આપણા ગામનો.
ટોટિયા ભાગતા રહેતા નથી.
એ આ તો તમે તો બંધ. સુરભા ગણેશ. અરે વાંચે
અલે આટલા જવાનો રસ્તો અગરબત્તી આપવા. અલે ઓયથી જવાનો, હેડો.
આટલા જ છે.
ઓય ઓય તો.
એ ગણેશ ગણેશ.
અલે હેડો લે. અલે આ તીધું પેલા બે ભાઈઓ
એ શુભા, તે મને ચડાયો.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા.
હા, લે ગણેશ. જય ગણેશ, જય ગણેશ, જય દેવા, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ.
અરે આખી આરતી આવડે?
અરે એ તો ચાલે લે, આવડે ને હવે.
ખાલી એક ને એક બોલ બોલ કરે, એક
એ તો ચાલે,
પછી લાગલો.
શબ્દ કરે.
વજે રાખી દેજો.
હેડો, પછી લાગી લો. જો હાલ કોઈને ભૂત કાઢવા પડે.
તો કાઢવા જ પડી ગયો.
કાઢો લે, હેડો.
હેડો.
શાહબા, પેલા બોકરા તો જુઓ લે.
આટલે જવાનું સુરભા.
હેડો.
આટલે ઉપર જવાનું ઉપર.
અલે આપણે ઉપર જવાનું હજી તો.
એ સીધુબા.
હા, ઓય જોવા એટલે કાંઈ નજારો જુઓ.
ઉભા રહો લે.
અરે આ તો આપણે જ્યાં લાગે છે બા.
તો રણ આ તો નાઈ ગયો.
હા, રણ નહીં લે, એ તો બોકરા
રણ.
અલે આગળ બોકરું નહીં ચડવાનું, આપણે આ બાજ ચડવાનું હોય.
ટેકરી હે. હવે
એનું બકરું તો જુઓ તો ચડી ગયું.
જો લે, બકરું કાળી બી એક જ જેવું તો.
અલે આ બકરું ઘર ઉપર ચડી ગયું હે.
હેડો.
અલે હું તો ના કહેવાય તમારા ભાઈ.
અમે તો દેખાતું જ નહીં.
અલે સીધું ભાઈ, શું ભાઈ, હેડો. અલે બે ભાઈઓ ના કરો ને એનો પેલા.
યાર, અમે નેના નહીં, અમે.
અલે ઓલી વર આગળ આ તો પીવા નાઈ જાય.
અલે અરે પીવા જતા રે એટલે જ આગળ કરાય.
હેડો.
અલે સુભાઈ કંથી ના જવાય.
અરે સીધુબા, શિવલિંગ ના પગે લાગી દો.
હર હર મહાદેવ.
હેડો સુભાઈ.
મહાદેવ શંભો.
હર હર મહાદેવ. અરે સુરભા વળી.
અરે શાહબા રે લે.
હર હર મહાદેવ.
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 જય ભોલેનાથ. હર હર મહાદેવ.
એ તો શંભુ. હેડો. એ સીધુબા, હેડો લે, હેડો લે. એ આ બાજુ આવો લે.
કેવડો મોટો પથ્થર લે. આ સુબા પડો તા.
ના પડે લે, હેડો તો. હા. તો તાણા એ સીધુબા, પેલું હોનાનું બધું લે. આ રહ્યું.
સુબા ભાઈ કોના ને.
નહીં લે, પાઇપ હોનાની. અરે એ તો કલર દે.
અલે સુભા, શું કોઈ પીવા ના જતા રે માનતો.
હા, હેડો કી લે.
ઓય
અરે સીધુબા, અરે બંદૂક
હા,
લે સુરભા, પેલું ત્રિશુલ કેટલું મોટું હોય.
કી લે, હો હેડજી લે.
એ બાબા બાવ કરી.
લે આ મંદિરે નહીં જતા.
અલે સુભા,
તાર પણ સિક્કા બનાવ્યો.
જો લે, આ શું આવું?
તો આવું શીખું છું.
હેડો પછી લાગે.
અલે સુભા, એ સુભા, ઓ બ્રો, મા બાએ ઊભું કર્યું આવડું મોટું.
અરે આખો દાડી ચો બા બા કરો હવે.
તો મા બાએ ઊભું કર્યું તો મા બાએ કર્યું તો કરવું.
આખો દાડી બા બા ઊભો પછી તો લાગો લે, તમે તો લઈને આયા.
અલા ડોન થઈ ગયા ડોન.
હેડો. એ કીધું બા, ચા બા પી હેડો.
પીવાનું છોડી મેલી સાહેબ આવ્યો. અરે આ બુટ ને પહેલા તો અમે બુટ પહેરીને ભાઈ આમ ટેકરા પર ચડવા દઈએ.
હારું.
આસ્તે આસ્તે હેડો પણ.
અલે મોડું થઈ જાય, બીજી જગ્યાએ જવાનું હોય.
તમે આસ્તે હેડો, હું તો ખાસી જગ્યાએ જવાનું
આટલે કીધું બા.
તો વાત નહીં.
હેડો તાણ.
અરે આ સુભા, આ મોટો રસ્તો ના છે ને.
અરે ચાલે હેડો, તમે ત્યાં ના આવો. જવાનું લે કીધું બા.
રણતા બાય બનાવ્યું.
રણમાં જઈને તમે તો નાહી દઉં લે.
અલા રણતા બાય બનાવી ભોખરો કહેવાય. બે કહેવાય ભોખરો ના કહેવાય. કીધું બા, સાવ કઈ કહેવાય? ટેકરો કહેવાય માટીનો. હા, માટીનો ટેકરો કહેવાય. તો રણ રણ. અરે આ તો સુમુબાન તો કલાક ચાલુ છે.
જલ્દી લે.
આ કીધું ને સુમુબા બેવાનો
કઈથી આયા?
તમારે તો હરવાના જ આવવાનું, બાધા રાખી દેવાની.
લડ.
બાધા રાખીએ તો શું થાય?
આ સાઈડ.
એ પેલા બુટ પહેરવા દે એલા.
બાધા રાખીએ શું થાય કે?
આ દારૂડીને જ મોડું થાય.
એટલે સુભા, ચા પીને પછી ઉપર ચડીએ.
હા, સાચી વાત છે.
એટલે આ તમારે આ તો ધ્યાન દોતા થાકેલા થાકેલા.
લડ.
આપણી ઉંમર નથી.
એ કીધું બા, શાંતિ શાંતિ લે લે.
એટલે આપણી ઉંમર છે એટલી તો વાની નથી તોય આરા થાકી રહ્યો.
શી ખબર? જ્યાં જ્યાં જતા રહેજો.
એટલે ફરવા આવ્યા હો તો સ્પીડ રાખવી પડે. તાર તાર ભાઈ સજા.
અલે આ ફરવા ના આવે તો શાંતિ શાંતિ ફરાય, બધું જોવાનું.
હા,
હા, એટલે કહું આટલી રસ્તામાં તો જલ્દી આટલી
તો મહાકાળી માતા.
લ લડ.
ડોલે પાણી કેવું જાય?
ચોટાટ.
અલ્યા સુરભાઈ, પેલી ચાની લારી હેડ.
એ હે લે, ચોટે હેડે લે. કીધું બા, ચાની લારી લે.
એટલે સુભા, ચા તમે પાવો. અને જુજરા ચાની લારી પાણી કેવા દોડી અને આપણને તો વળી પેલો તરવો એ તમને જવા દે.
એ હેડો.
આપણે ચાની હોય તો દારૂ પી લેવો, દારૂ પી લેવો.
કીધું બા, આટા તાપો લે.
હા, આપો.
પેલા ચાનો ઓર્ડર આલતા આવજો તમે જઈ.
એ ભાઈ ચાલજો.
હા, ત્યાં તાપો કી લે.
સીધું ખટાઈ કરજો લે, ઉપર ચડવાનું હજી.
તમે હવે ઉતાવળ કરો.
તો અત્યારે આ તો ઉતાવળ કરવી પડે.
તમે કહેતા હતા, આમ તો આસ્તે આસ્તે.
અરે લાવો જલ્દી હવે. હા, ઢાડે જેવી પડે લે હવાર હવાર તો.
અમુક ભૂખ થાય ને એટલે.
એ સીધુબા, હું કરો લે? તમે ચા બનાવો કુ?
એ પેલું બકરું આવે જો.
તો બનાવો બહુ.
હા, જો સોળી જશે.
એ આખા લે ભીઠું મેલશે યાર.
ના ના, એટલે ભાભી.
પહાડી રે ક્યાં ઉભા?
શું આ? તો ચા પી પછી.
લો, પી લો.
સીધુબા ચાય વાલે આયે.
ચાય વાલે બસ.
લો
હા, બાના તરફ.
લે.
હા, મારા બાના તરફથી પીવો ને તમે.
એટલો બી એટલો.
હવે તમારે જેટલો પીવો એટલું.
હવ લે આવો.
ભાઈ પેલું નહીં હો. એ સીધુબા, આ ડ્રાઈવર તો આપો.
અરે ડ્રાઈવર તો ડ્રાઈવર.
એ બેજો લે આટલા. એ બેજો.
એટલે સુનપા બેસો કે
અલે સીધુબા,
પૈસા માંગી.
હું અલે પૈસા હાલવા પડી લે.
નહીં હાલવા, નહીં હાલવા. પૈસા પૈસા કોઈ નહીં હાલ, ના આવી
હાલવા પડી ગયો.
ના ના, હાય લે એમને
જો એમને તો ભગા પાડવા લાગે થાય નહીં પીવો.
આવું કરો તા.
કોઈ કાંઈ.
હજી તો પીવો નહીં ખબર પડી. અરે શું બા, અલે હવે તો ચશ્મા નડી લ્યા, ચશ્મા નડી હોય આમ તો.
એ આ તો દારૂ પીવા એમ પીવા લે. અરે નહીં દેખાતું લાગે. અરે આ તો ફૂંકી હજી તો. દારૂ તો ડાયરેક્ટ નહીં પી જતા.
ના, તમે ઉતાવળ કરતા હતા ને.
લેતા આવ દારૂ તે. તો લેતા આવ ખાલી.
અલે ફરવા આયા, આપણે ફરવા આયા
આગળ આવો રાજસ્થાનમાં.
એક ક્વાર્ટર લેતા આવ.
હો.
ડહાર નો ડહા મેં નાખું.
અલે સુભા, તમે કટક કરો અમારે કહેતા હતા.
હા, અમે ચાર એટલે નાઈ જાય હમણાં.
હા, અમે બાકી રાખશો. ધોકો મારે બહાર હેઠા પર જો કાલ વાળું પાણી આટલા આવે હે.
તો પેલા ઘરનું જેવું પડતું
આપણે તો જવાનું હવે સીધું બા.
ઉપર ચડવાનું હોય.
ખાવા માટે.
પેલા જઈએ લાગે. ઈકણ જઈએ.
પછી બીજે જાઓ, પછી વિચાર એક તો
પછી આપણે નવું બન્યું હમણાં કોક લે. આ બાજુ ચોક બાજુમાં જ છે.
એવું.
હા, પેલું વોટર પાર્ક એવું કોક હ ને એવું હ.
આ શી ખબર ઈકણ જઈએ લે.
તમે ચો જતા? તમે ક્યાં જતા?
અરે વિડીયો જોયું તું હું તો.
ત્યાં નહીં, વિડીયો જોયું તું.
તાણા વિડીયો આવ્યો.
અમન કેમ ના બતાડી?
તમે તો આ ઘરમાં પડો.
હજી તો જાણ્યું.
હજી ઉપર ચડવાનું હોય.
ઉપર ચડવાનું આપડે દેખાય જો મોનસર પક્કું ચડવાનું.
લડો લે.
હું લે.
ત્યાં હું છે રે, મને ભૂખ લાગી તો ભૂખ
એ
અલ્યા
લાગી.
ભૂખ લાગી હે?
હા,
તો હું નાસ્તો લઈને આવતા હેડતા છો
ના, અમે તો ઊભા રહ્યા. અમે તો આટલા જ ઊભા રહ્યા.
અલ્યા
તો હોય ભરે, હું લઈને આવું.
ફટોફટ આવજો.
પપ્પા શું પણ પીવાની જવાનું.
અરે એ શું વાત કરી ને જાઉભા?
પીવા જવાની વાત કરું.
અલે આ આટલા આવીને સુધરતા નહીં તમે તો. પીવાની જ વાત કરતા હોય જાન જુઓ તો.
એ જાઓ બા, નાસ્તો લઈને આવ્યો લે.
અલે આઈ ગયા લે શુરભા તો. હેડજો લે, ઉપર ચડીએ.
હેડો ઉપર જઈએ હવે.
પપ્પુ આવે.
અલે પણ વાહન આલો તો ખરા, આના ભૂખા નહીં. ચાલો ઉપર. અલે શુરભા, અલે શુરભા તો
બકરો લાવી.
એટલે આ એ બકરો બકરો કરી હેડો ને.
અલે શુરભા તો
એટલે સીધું બા, એટલે શુંભાન થાક લાગે તો અમે બેહા દઉં લે.
લેજો, લઈ લે, લઈ લે.
હા, નહીં લે,
ના
પણ આગળ નહીં જાય એટલે ઉપર નહીં ચડાતો.
હેડો ને હવે. હેડો લે.
ફટોફટ. અલે શુભા, પાણી કેવું આવે જુઓ.
હા, અલે એ પાડશો લે.
કયો હતો તો તમારા ભાઈએ જોયે.
આર્યો. એ શુંભા, એ
એટલે તું રાયો કરું, રાયો કરું.
અલે
ના ના.
એ એ નહીં આવું લે, હેડ કી હેડ.
અલે આરા ભાઈ તો અમો જોયે.
મરે પરું હમણાં. હેડ ઉપર ચડવાનું હજી.
ચાલો પેલા ઉપર જવાનું. આ જીજે બધા કેટલા ચડી ગઈ, આપણે જ મોડા આયા હોય.
આ પેલા ઘોડો હવે કેટલું ઊંચું
હા, અલે આ તો ખાસું ઊંચું હે.
અલે અલે શુભા, એ ગોળી ભી
આ ઘોડો તો એટલે આપણે સવારે કરવાની.
શું આપણે સવારે
સાચી વાત તો કોઈ
પૈસા આવી એટલા.
એ તે પૈસા કેટલા લાવ્યો તો છે લે?
તારી કર.
આ પડી ગયું, પૈસા નહીં. એક કે લઈને તો નહીં આયા.
અમે કેટલા આયા ખબર હે? હજાર હજાર લઈને આયા અમે તો. તમે લઈને દારૂ લાયા?
તારી સુરભા ભાળી જાય, લો પૈસા આલી દે લો.
દારૂ લાયા? દારૂ.
એ એ તમે ફરવા લઈને આયા હો તો હવે ફરાવો કે ઉલ્યા લઈને આવો તાણે.
લે દારૂ દારૂ હેડ. ભાઈ યાર, પૈસા તો લઈને આવવા પડી વળે.
ઈ તો ઊભો.
તો એ પેલો લખો ભો કાળો કાળો
અરે દીકો લે આ તો. હેડો હેડો.
એટલે સીધા એ ઘોડી બોડી લઈને નાઈ જાવ હેડું.
બાબા એટલો નતો.
એટલે
એ હેડો કી લે.
એ પળાના. અરે સુમા, એ સુમા, સાચવીને હેડજો.
અરે કીધું ભાઈ, અલે આવું, અલે આવું.
અરે સુમા, એ સુમા, ગોળી લઈને નાઈ જાવું.
અલે આ ચુંભા.
હેડો હો યા, હું બંદૂક એ મેલો લે ગોળું એમ એ ના સુમા, એ ના
એ
એ એ ના
ના મરાય.
યાદ આવી.
મેલ દો, ખબર નહીં પડતી. હેડો હવે.
હેડો.
એ હેડો લે.
તું મોટું તો નાટક ના કરી એટલે તું. અલે હેડો લે, આપણી નહીં લે.
લે લઈને અલે હેડો કી.
પૈસા થાય ના તો.
કેટલા થાય માં બાની?
આટલી લઈને આયો.
એ હેડો લે. નજારો તો જો લે કીધું બા.
લે સીધુભાઈ હેડજો.
હેડો લે. અલે આગળ જઈને નાચજો તમે તાર.
અલે ડીજો આગળ, લે સુરભા આગળ તો.
આગળ જઈને નાખશો.
અલે શાહુભા,
હા,
એટલે કશું જવાય એટલે શું થાય?
જવો નાચો લે.
લે સુરભા પડીકે જપ લઈને
અરે આ તો ખાવાનું નહીં આપડે.
એ વખત
લડો
તો ડ્રાઈવર ના આવતો.
હેડો હેડો.
હેડો આગળ જઈએ.
ઉપર ઉપર ચડવું. આ તો ખાલી હું.